સેવા ન મળે તો તીન બચ્ચે હિન્દુ સચ્ચેનો નો તોગડિયા આપ્યું સૂત્ર રોજગાર અને નોકરી માટે હિન્દુઓને પ્રાથમિકતા આપવાની પણ વાત કરી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા દ્વારા આ તમામ નિવેદનો આપવામાં આવ્યા છે અહીંના નાગરિકોની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગલ રાષ્ટ્રીય મહિલા પરિષદ તજસ્વી દ્વારા એક વિશાળ આજે સભા થઈ અહીંયા નક્કી કર્યું કે કડીના દરેક ગરબામાં અને ગામડામાં નવરાત્રમાં પૂજન કરવું કન્યા પૂજન કરવું અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજન થાય દિવાળીને અમાસને દિવસે દરેક હિન્દુના ઘરમાં લક્ષ્મી પૂજન થાય અને જૂના સારા કપડાં કાઢીને ગરીબોને આપવા અને ગરીબ બાળકોને એક કિલો મીઠાઈ આપવી એવી વ્યાપક યોજના બનાવવાનું બધા પાસે નક્કી કર્યું શું કહેવાય કારણ કે નવરાત્રીમાં હિન્દુ બાળકોને બધાએ સાવધાન રહેવાનું આઈ કાર્ડ તપાસ કરવાની વિવિધ હતું ચાર બાળકો છે આપે સમાધાન આપ્યું હતું કે કેમ મારું આરબી પટેલ મોહનજી ભાગવત બધાનું એક જ છે ટીમ વચ્ચે હિન્દુ સંસ્થા હું ચાલુ સાહેબ જે વાત કરે હું ચાલુ સાહેબ કેન્દ્રો શરૂ કરવા માટે કેટલા શરૂ થયા અને કેટલા કરશો હજારો શરૂ થઈ ગયા છે એક લાખ સુધી એક વર્ષમાં પહોંચવાનું છે પ્રવીણભાઈ

તમારી સાથે ઉભા રહેશે આ નવરાત્રીમાં સાહેબ જે આપણી સંસ્કૃતિ હતી એ ભૂલાતી જાય છે ગરબાની અંદર આપણે તમે ગરબા કરવા જોઈએ આરતી કરવી જોઈએ અને આપણી ધાર્મિક પરંપરા આગળ લઈ જઈએ તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા